હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ મીઠું બને તેવું તુરિયાનું શાક, જેને ગિસોડા પણ કહેવામાં આવે છે. તો મેં અહીં અઢીસો ગ્રામ જેટલા તુરિયા લીધા છે. તો આપણે તુરિયાની પસંદગી એવી કરવાની કે જે એકદમ કૂણા અને કુમળા હોય, જેથી આપણું શાક સરસ બનીને તૈયાર થઈ જશે. તુરિયાની છાલ કાઢી અને તેને આ રીતે મેં બારીક સમારી લીધા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો મેં અહીં વઘાર માટે એક પેન લીધી છે, તેની અંદર બે ચમચા જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ સારી રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર લસણની કળીઓ એડ કરી દઈશું. લસણની કળી એડ કરવાથી આપણું શાક એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ત્યાર પછી આપણે તેની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું અને તે આપણે તેને તેલની અંદર સારી રીતે સાતળી લઈશું. લસણની કળીઓ સારી રીતે સતળાઈ જાય અને તેની અંદરથી સરસ સ્મેલ આવે ત્યાર પછી હવે આપણે તેની અંદર ઘીસોડાને એડ કરી દઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અહીં આપણે મીઠુંનું પ્રમાણ થોડુંક મીડિયમ જ રાખવાનું છે, કારણ કે આપણે તુરિયાને આપણે તેલમાં જ ચોળવવાના છીએ, આપણે તેની અંદર પાણી એડ નથી કરવાના. તેથી આપણે મીઠાનું પ્રમાણ થોડુંક મીડિયમ જ રાખવાનું, નહીંતર આપણું શાક એકદમ ખારું થઈ જશે. તો આ રીતે આપણે તેને એકથી બે મિનિટ તેલમાં ચોળવી અને પછી આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું બારીક સમારી આપણે તેની અંદર એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે એકથી બે મિનિટ સુધી આપણે તેને આ રીતે ચોળવા દઈશું અને એને પછી ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ સુધી આપણે તેને તેલમાં ચોળી લઈશું. ફરીથી ઢાંકણ હટાવી અને આપણે તેને હળવા હાથેથી આપણે શાકને ફેરવી લઈશું, જેથી કરીને આપણું શાક નીચે ચોટે નહીં. અને ફરીથી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને એકથી બે મિનિટ સુધી ચડવા દઈશું અને ફરીથી આપણે હળવા હાથેથી આપણે તેને ફેરવી લઈશું. તો આ રીતે એકથી બે વખત આપણે આ રીતે કરશું તો તમે જોઈ શકો છો કે આપણા તુરિયા એકદમ સોફ્ટ થઈ ગયા છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે તેની અંદર દોઢ ચમચી જેટલું લસણવાળું મરચું એડ કરી દઈશું. kathiyavadi shaak હોય એટલે લસણનું મરચું તો બધા જ શાકમાં હોય જ છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ સુધી આપણે તેને ચોળવી લઈશું, જેથી આપણું મરચું સારી રીતે ચડી જાય.
તો તમે જોઈ શકો છો કે સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. ઘીસોડાના શાકમાં પાણીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે, તેથી આપણે તેને તેલની અંદર જ ચોળવીને તૈયાર કર્યું છે અને તેમાં વિટામિન અને પ્રોટીનની માત્રા પણ ખૂબ જ વધુ પ્રમાણમાં હોય છે. તો તમે તેને અઠવાડિયામાં બેથી ત્રણ વખત બનાવી અને ખાઈ શકો છો. તો અહીં બે વ્યક્તિ માટે આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તુરિયાનું શાક બાજરાના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે ચોક્કસ એકવાર આ રીતે ટ્રાય કરજો. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.